પછી આપણે એન્ટીબાયોટિક બી લખવાની હશે ને, અને બરોબર આ લખી લો. આ દવા તમારે લઈ લેવાની અને એક્સરે કરાવવો પડશે. એક્સરે કરાવીને બતાવી દો.
કારણ કે છે ને આપણે એટલે જ સાહેબે લખ્યું છે કે ભૂખ્યા પેટે.
વિજ્ઞાપનમાં સાચો આપણે ખાધેલો થોડો.
શું તકલીફ છે? તકલીફ શું છે તમને? પાછળ દુખે છે?
કાયમથી છે, રહે છે કે કરાવો છે, એનો કોઈ મતલબ નહીં. તમને ખુદને ખબર જ છે કે વસ્તુ છે.
નમસ્કાર સાહેબ.
સવાર સાંજ જમ્યા પહેલા લેવાની.
GCS હોસ્પિટલનો આજે અહીંયા કેમ્પ રાખવામાં આવ્યો છે, એના વિશે માહિતી આપશો?
આમાંથી રાત્રે
આપણે શક્તિ સેવાપીઠ ટ્રસ્ટ દ્વારા અતુલભાઈ પટેલ કોર્પોરેટર સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પમાં MD physician, orthopaedic doctor અને પીડિયાટ્રિશિયન ડૉક્ટર, આ ત્રણ ડૉક્ટર્સની ટીમ આવેલ છે અને અમે દવા પણ અમે સાથે જોડે મફત નિદાન કરીને દવા પણ મફત આપી રહ્યા છીએ. એ વખતે અતુલભાઈ પટેલ કોર્પોરેટરનો સહયોગ ખૂબ જ સરસ રહ્યો અને કેમ્પ આપણો સક્સેસફુલ ચાલી રહ્યો છે. તેથી ખૂબ ખૂબ ધન્યવાદ.
થોડું ડિટેલમાં બ્રેકઅપ આપશો સાહેબ?
હા, તો એમડી ફિઝિશિયનમાં એટલે ચેસ્ટ પેન હોય, શરદી, ખાંસી, તાવ, ઉધરસ માટેના ડૉક્ટર્સની ટીમ છે. હાડકાના અનુસંધાનમાં લગતા ડૉક્ટર્સની ટીમ આવેલી છે. ઘૂંટણાના દુખાવા માટે છે, હાથ પગ દુખતો હોય એ માટેના ઓર્થોપેડિક ડૉક્ટર્સની ટીમ આવેલી છે. નાના બચ્ચાઓ, બાળકો માટેના ડૉક્ટર્સની ટીમ આવેલી છે.
Okay, thank you very much. નમસ્કાર સાહેબ. શ્રી સંકટમોચન હનુમાન ભક્ત મંડળ અને શક્તિપીઠ સેવા ટ્રસ્ટ સંચાલિત આજે મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો છે, એના વિશે માહિતી આપશો?
અમદાવાદના વટવા જીઆઈડીસી ઝોનના શ્રી પંચબંધી વિશ્રામ ગુરુ મંદિરે અમારા શ્રી શક્તિપીઠ સેવા આશ્રમ ટ્રસ્ટ દ્વારા અહીંયા એક medical camp Gujarat Cancer Hospital, GCS Hospital, Asarwa, Ahmedabad દ્વારા અને અમારા ટ્રસ્ટના સહયોગથી બાળકોના ડૉક્ટર, બીજા મેડિકલ ડૉક્ટર, જોઈન્ટના, હાડકાના, calcium, vitamin D3, diabetes checkup, આ તમામ પ્રકારના ડૉક્ટરોની ટીમ અહીંયા આજે આવી છે. અહીંયા આ 10થી 1માં આ કેમ્પ રાખેલ છે. આ કેમ્પની અંદર વિનામૂલ્યે દવા આપવામાં આવે છે. વિનામૂલ્યે 60 વર્ષથી વધુ ઉંમરના લોકોને આયુષ્યમાન કાર્ડ હેઠળ મફત ઓપરેશન કરી આપવામાં આવશે, જોઈન્ટ બદલી આપવામાં આવશે, જોઈન્ટ પર જોઈન્ટ 80% જોઈન્ટ નાખવામાં આવશે, એટલે કોઈ તકલીફ ના પડે કોઈ. આવા કેમ્પો અમે અવારનવાર કરતા આવીએ છીએ.
સવાર સાંજ જમ્યા પહેલા લેવાની, રોજ બપોરે લેવાની, આ બંને માંથી સવાર સાંજ જમીને લેવાની.
અમારી સંસ્થા દ્વારા અમારા મૌલિકભાઈ કોર્પોરેટર, હું અતુલભાઈ પટેલ, અમારા જીસીએસના રામભાઈ અને ટીમ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. અહીંયા જે કે દર્દીઓ આવે, વિનામૂલ્યે ભેદભાવ રાખ્યા સિવાય દરેકને અહીંયા ટ્રીટમેન્ટ આપવામાં આવે છે, તપાસ કરવામાં આવે છે.
આમાંથી રાત્રે એક ગોળી લેવાની અને આમાંથી તાવ કે દુખાવો હોય ને તો માંથી લેવાની, નહીં તો નહીં લેવાની.
જરૂર પડે તો એમઆરઆઈ રિપોર્ટ, એક્સરે રિપોર્ટો, અન્ય બ્લડ રિપોર્ટો, તમામ રિપોર્ટો કાઢવા માટે દવાખાને, હોસ્પિટલમાં પેશન્ટને લખી આપવામાં આવે છે, જે એકદમ ફ્રીમાં રાહત દરે એમને રિપોર્ટો કાઢી આપવામાં આવે છે અને નિદાન કરવામાં આવે છે.
એટલે ચોકડી મારી છે ને, સિરપ છે કબજિયાતની, બહારથી લેવાની. આ રોજ બપોરે એક ગોળી લેવાની.
સારા ડૉક્ટરો દ્વારા નિદાન કરી એમની સારવાર પણ કરવામાં આવે.
આ સવાર સાંજ જમ્યા પહેલા લેવાની.
આ પ્રસંગે જે જે બધા લાભ લીધો, બધાનો સૌનો આભાર. અને આવા કેમ્પો થાય, જનસેવા પ્રભુ સેવા એ મંત્રો સાથે અમે આ કેમ્પ કરી રહ્યા છીએ.
સવાર સાંજ જમ્યા પછી લેવાની આ દુખાવા.
Thank you very much, sir.